લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ પર આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ એકવીસ ચાર બે હજાર અને ચોવીસના રોજ સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ કેવા રહ્યા તે જોઈએ તો એક ગ્રામ ચાંદી છ્યાસી રૂપિયા ને પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદી છસો બાણું, દસ ગ્રામ ચાંદી આઠસો ને પાંસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો પચાસ રૂપિયા અને આજે એક કિલો ચાંદીનો ભાવ છ્યાસી હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો. તો આજે એક કિલો ચાંદીના ભાવમાં બસો રૂપિયા ઘટ્યા. જ્યારે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર આઠસો આઠ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ચોપન હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામનો ભાવ અડસઠ હજાર એંસી રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ એંસી હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજે એક ગ્રામનો ભાવ સાત હજાર ચારસો સિત્તાવીસ, આઠ ગ્રામનો ભાવ ઓગણસાઠ હજાર ચારસો સોળ, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર બસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ બેતાલીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો.